હેલો ફ્રેન્ડ્સ, Derani Jethani's kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે છાલુવાળા બટેટાનું રસાવાળું શાક બનાવવાના છીએ. તો એના માટે મેં લીધેલા છે ચાર નંગ મોટા ધોઈ અને બટેટા લીધા છે. તો એ છાલુની સાથે જ આપણે એક કટોરામાં એને પાણીમાં સરસ મજાના ટુકડા કરી અને રાખી દેવાના છે. જેવી રીતના આપણે બટેટાનું શાક કરીએ એવી રીતના જ એના ટુકડા કરવાના છે છાલુની સાથે. ત્યારબાદ ગેસ પર મેં કુકરને ગરમ થવા માટે રાખ્યું છે અને તેની અંદર હું બે પાવડા જેટલું તેલ ઉમેરીશ. બે પાવડા અથવા તો બે મોટી ચમચી જેટલું તેલ એની અંદર નાખવાનું છે અને તેને ગરમ થવા દેવાનું છે. તેલ સરસ મજાનું ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરવાની છે અને આ રાઈ સરસ મજાની તેલમાં તતડવા લાગી છે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ તતડી રહી છે અને આ રાઈ તતડી જાય ત્યારબાદ તેની અંદર આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે અને આ જીરું પણ સરસ મજાનું તેલમાં થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે. તો આ હિંગને પણ તેલમાં સરસ મજાની થવા દેવાની છે. હિંગ સરસ મજાની તેલમાં થઈ જાય ત્યારબાદ આપણે ટુકડા કરેલા જે બટેટા છે તેનો વઘાર આપણે આપણા કુકરની અંદર કરીશું. તો આ જે બટેટા આપણે સુધારેલા છે એનો વઘાર આપણે કુકરમાં કરી રહ્યા છીએ અને સરસ મજાના બધા બટેટા એની અંદર ઉમેરી અને તેલની સાથે અને રાઈ જીરુની સાથે તેને સરસ મિક્સ કરી લેવાના છે. તો બટેટા સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં એક ચમચી અને એના ઉપરની વન ફોર્થ ચમચી જેટલી આપણે એમાં હળદર ઉમેરવાની છે અને આપણા સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું છે, નમક. અને નમક મેં મારે સ્વાદ મુજબ અડધી ચમચી અને વન ફોર્થ ચમચી ઉપરથી નાખેલું છે. ત્યારબાદ એને મિક્સ કરી અને એની અંદર બે ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને બે ગ્લાસ પાણી ઉમેરી અને ત્યારબાદ તેને સરસ મિક્સ કરી અને ફરી પાછું મિક્સ કરી થઈ જાય એટલે કુકર આપણે બંધ કરી દઈશું અને ફાસ્ટ ગેસ પર આપણે એને પાંચ છ વિસલ થવા દેવાની છે. તો ત્યારબાદ આપણે એક મોટું ટમેટું સરસ ધોઈ અને લીધેલું છે અને તેના ટુકડા કરી લેવાના છે અને આ ટમેટાના ટુકડામાં આપણે બે ચમચી જેટલી લસણવાળી ચટણી ટમેટાની સાથે જ એની અંદર ઉમેરવાની છે અને આ લસણવાળી ચટણી તમે તમારા સ્વાદ મુજબ વધારે ઓછી કરી શકો છો. મેં અહીં બે ચમચી જેટલી લસણવાળી ચટણી નાખી છે અને મીઠા લીમડાના થોડાક પાન છે તેને સરસ મજાના ધોઈ અને એ પણ આપણે ટમેટાના જે વાટકામાં આપણે ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે કુકર ખોલીને જોઈએ તો આપણા બટેટા સરસ મજાના ચડી ગયા છે. તો હવે ગેસ પર આપણે એક બીજી પેન મૂકીશું અને એની અંદર આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો આ તેલ સરસ મજાનું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર જે ટમેટા અને લીમડા અને લસણવાળી ચટણીનું જે આપણે રાખ્યું હતું તે તેની અંદર ઉમેરી દઈશું અને એને સરસ મજાનું હલાવતા રહીશું. આ લસણવાળી ચટણી છે તે સરસ મજાની ટમેટાની અંદર મિક્સ થઈ જાય. લીમડો અને લસણવાળી ચટણી અને ટમેટા આ ત્રણેય સરસ મજાના સંતળાઈ જાય અને સરસ મિક્સ થઈ જાય એક રસ, ત્યાં સુધી એને હલાવતા રહીશું અને આ રીતના મિક્સ કરતા રહીશું. તો આ લસણવાળી ચટણી સરસ મજાની મિક્સ આપણા ટમેટાની અંદર થઈ રહી છે અને ટમેટા પણ સરસ ચડવા લાગ્યા છે. તો થોડા ઘણા ચડે ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરવાનો છે. ગરમ મસાલો છે એ ટોટલી ઓપ્શનલ છે. મારા ઘરમાં બધાને ગરમ મસાલાવાળું શાક બટેટાનું બહુ જ ભાવે છે, તેથી હું એની અંદર ગરમ મસાલો થોડો એમાં એડ કરીશ અને તેને ટમેટાને ચડવા માટે થોડું એમાં પાણી ઉમેરીશ. થોડું મતલબ કે અડધી વાટકી જેટલું પાણી તેની અંદર આપણે ટમેટાને ચડવા માટે રાખવાના છે અને ટમેટા સરસ ચડી જાય ત્યારબાદ તેમાં બે મોટી ચમચી જેટલું ધાણા જીરું નાખવાનું છે. ધાણા જીરું છે એ બટાટાના છાલુવાળા શાકમાં સરસ મજાનું લાગે છે, તેથી એમાં નાખજો. અને ટમેટાના ભાગનું આપણે સ્વાદ મુજબ નમક પણ ઉમેરીશું. તો નમક અને ધાણા જીરું ઉમેરાઈ જાય ત્યારબાદ એને એક મિનિટ સુધી ચડવા દઈશું અને આ સરસ ટમેટા ચડી જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી કે એક ચમચી જેટલી કાશ્મીરી લાલ મરચું નાખીશું કલર માટે. અને ત્યારબાદ જે બટેટા આપણા કુકરમાં થઈ ગયેલા હતા તે આ પેનની અંદર આપણે એડ કરી દઈશું અને આ બટેટા છે બધા રસાની સાથે જ અહીં અંદર એડ કરી દઈશું, જેથી રસાવાળું બટેટાનું શાક થઈ જાય. અને રસો જો ઓછો લાગે તો તેમાં થોડું પાણી એડ કરી અને તમે નાખી શકો છો. અને આપણે બે મિનિટ માટે ચડવા દઈશું. તો આપણું તૈયાર છે બટેટાનું રસાવાળું શાક. તો તમને પણ આ શાક કેવું લાગ્યું તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.